સગીર માસૂમ વિદ્યાર્થીના મોત મામલે આખરે સેવન્થ ડે સ્કૂલના પ્રિન્સિપાલ અને સ્કૂલ એડમિનિસ્ટ્રેશન સામે બેદરકારી દાખવવા બદલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી લોક આક્રોશ થાળે પડવાની કોશિશ કરવા સાથે સેવન્થ ડે સ્કૂલના સંચાલકોની શાન ઠેકાણે લાવવાની કોશિશ કરી છે. સેવન્થ ડે સ્કૂલના સંચાલકોની હવે શાન આવશે ઠેકાણે. સેવન્થ ડેના સંચાલકો વિરુદ્ધ કાનૂની ગાડીઓ કસાયો. ક્રાઇમ બ્રાન્ચે દાખલ કર્યો ગુનો. પ્રિન્સિપાલ અને સ્કૂલ સંચાલકો વિરુદ્ધ બેદરકારીનો ગુનો. આ શાળા આમ તો અનેક વખત વિવાદોમાં આવી છે, પરંતુ ક્યારેય પોલીસ, શિક્ષણ વિભાગ કે સરકારે કોઈ કડક કાર્યવાહી કરી નહોતી. હંમેશા સંબંધો અને વગના જોરે સરકારી કાર્યવાહીથી આ શાળા અને તેના સંચાલકો બચી જતા હતા, પરંતુ હવે આ તગલખી સંચાલકોની શાન ઠેકાણે લાવવા ક્રાઇમ બ્રાન્ચે પહેલ કરી છે, કારણ કે એક નિર્દોષ માસૂમનું લોહી રેડાયું અને તેનો જીવ ગયો. આ માસૂમનો જીવ બચી ગયો હોત જો સ્કૂલ સ્ટાફ અને પ્રિન્સિપલ આ માસૂમને વિદ્યાર્થી નહીં પોતાનું બાળક સમજ્યા હોત, પારકાનું સંતાન નહીં પોતાનો દીકરો સમજ્યા હોત, લોહી લુહાણ હાલતમાં કણસતા નયનને જો તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગયા હોત તો કદાચ તેનો જીવ બચી ગયો હોત. પરંતુ શાળા સંચાલકો, પ્રિન્સિપલ અને હાજર સ્ટાફ આ જવાબદારી ચૂક્યા. વિદ્યાર્થીના જીવને ચિંતા ન કરી નિષ્કાળજી દાખવી, પોલીસ કે શિક્ષણ વિભાગને આ ઘટના અંગે જાણ ન કરી, હકીકતો છુપાવી, એટલે ક્રાઇમ બ્રાન્ચે પ્રિન્સિપલ અને સ્કૂલ સંચાલકો વિરુદ્ધ બેદરકારીનો ગુનો દાખલ કરી દીધો છે.
મૃતક વિદ્યાર્થી જે સગીર વયનો હતો, એ બનાવ બન્યા બાદ શાળાના એડમિનિસ્ટ્રેશન દ્વારા અને એમાં ખાસ કરીને મુખ્યત્વે પ્રિન્સિપલ દ્વારા કોઈપણ સરકારી એકમ કે પોલીસને જાણ કરવામાં જે વિલંબ કરેલો છે, એ અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી, એની પ્રાથમિક તપાસના બાદ આજરોજ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે.
ક્રાઇમ બ્રાન્ચે શાળા સંચાલકો વિરુદ્ધ ગુનો નોંધતા પૂર્વે ખૂબ ઝીણવટપૂર્વક પ્રાથમિક તપાસ અને પુરાવાઓ એકત્ર કર્યા છે. ઘટનાથી લઈ એલજી હોસ્પિટલ સુધી લઈ જતા અને નયનની સારવાર શરૂ થાય ત્યાં સુધી લગભગ પચાસ મિનિટનો સમય વેડફાયો અને નયનનું શરીર નબળું પડતું ગયું. આંતરિક રક્તસ્રાવ વ્યાપક થઈ જતા નયનનો જીવ બચી શક્યો નહીં.
આ જે બનાવનો સમય છે, અંદાજિત સમય એફઆઈઆરમાં જે પ્રમાણે નોંધાવેલો સમય જે છે એ બાર ત્રીસથી બાર પિસ્તાલીસની વચ્ચે બનાવ બનેલાનો જણાય છે. તો બાર ત્રીસે જો આ બનાવ આ સમયગાળાની અંદર, એટલે કે બાર ત્રીસથી શરૂ થઈ અને બાર પિસ્તાલીસ સુધીમાં આ જો બનાવ બન્યો હોય, તો આની પ્રથમ જાણ જે એલજી હોસ્પિટલ દ્વારા પોલીસને કરવામાં આવેલી છે ત્યાં સુધીનો સમય લગભગ પચાસ મિનિટ જેટલો સમય બનાવ બન્યા બાદનો છે. અને જ્યારે પ્રથમવાર પોલીસને હોસ્પિટલથી જે વર્દી આપવામાં આવી હતી એ બાર પચાસનો ટાઈમ છે, તો આ સમય દરમિયાન અરજીના કામે જે પ્રાથમિક તપાસ કરવામાં આવી ત્યાં શાળા સંચાલન પાસેથી પણ ઉત્તર માગવામાં આવેલો છે કે આ સમયગાળા દરમિયાન મૃતક જે સગીર મૃતક છે એના વાલીને અથવા તો પોલીસ કંટ્રોલ રૂમને કે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવેલ હતી કે કેમ, તો એ બાબતે તેઓએ કોઈ પ્રત્યુત્તર પાઠવ્યો નથી અને એના પરથી જણાઈ આવે છે કે આ જાણ કરવામાં એમને નિષ્કાળજી દાખવેલી છે, એના કારણે આ ગુનાને નોંધવામાં આવેલો છે.
કઈ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો? શાળા સંચાલકો વિરુદ્ધ કેમ ગુનો નોંધવામાં આવ્યો? કઈ રીતે સેવન્થ ડેના સંચાલકો કાયદાકીય જવાબદારી ચૂક્યા? આવી ઘટના બને તો કઈ કઈ સરકારી એજન્સીઓને જાણ કરવાની હોય?
કલમ જે છે એ બસો આપણે ભારતીય ન્યાય સંહિતા કલમ બસો અગિયાર અને બસો ઓગણચાલીસ છે, જે દર્શાવે છે કે જે કોઈ વ્યક્તિ જેને ગુનો કોઈપણ પ્રકારનો કોગ્નિઝેબલ બનાવ બનેલો છે એની જાણ કરવા એ બંધાયેલો છે, કારણ કે એના વિસ્તારમાં જે પણ વસ્તુ બની એના જે પણ અધિક અધિકૃત ક્ષેત્રમાં એણે શક્ય એટલી વહેલી સમયે જે તે સંસ્થાને અથવા તો પોલીસને જાણ કરવાની રહેતી હોય છે. એટલે આ અંગેની જાણ એમણે શિક્ષણાધિકારીશ્રીને પણ નથી કરેલી, પોલીસ એકમને પણ નથી કરેલી અથવા તો એના જે મૃતક છે, સગીર મૃતક છે એના પિતાને પણ નહોતી કરી, એટલે એના કારણે આ ગુનો નોંધવાનો બન્યો છે.
ગુનો દાખલ કર્યા પછી હવે શું? ક્રાઇમ બ્રાન્ચ હવે શું કાર્યવાહી કરશે? પ્રિન્સિપલ અને સ્કૂલ સ્ટાફ વિરુદ્ધ ગુનો નોંધતા પૂર્વે જ આમ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શાળા સંચાલકોની બેદરકારી અને નિષ્ક્રિયતાના પુરાવાઓ એકત્ર કરી લીધા છે, પરંતુ જેલમાંથી છૂટી ના શકે તે પ્રકારના હજુ વધુ કેટલાક મજબૂત પુરાવાઓ અને જરૂરી કાનૂની કાર્યવાહી બાદ તીસમારખાનો વહેમ ધરાવતા તમામ જવાબદારોને જેલના સળિયા પાછળ ધકેલી દેવાનો ઇશારો ક્રાઇમ બ્રાન્ચે કરી દીધો છે.
આ જે ગુનો દાખલ થયેલો છે એમાં શાળાના પ્રિન્સિપલને બોલાવવામાં આવેલા છે, વિગતો એમની પાસેથી મેળવવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલી રહેલી છે. એટલે જ્યારે ચોક્કસ અને જરૂરી પૂરતા પુરાવા મળી જશે એટલે એમની ધરપકડ હાથ ધરવામાં આવશે.
મૃતક અને આરોપી સગીરો વચ્ચે માથાકૂટ થતી રહેતી હતી. ભૂતકાળમાં થયેલી માથાકૂટની વિગતો ક્રાઇમ બ્રાન્ચને મળી. મંગળવારના દિવસે સગીર વિદ્યાર્થીઓ સાથે ઝઘડો થવાથી લઈને સ્કૂલ બહાર મારામારી અને ત્યારબાદ ઇજાગ્રસ્ત હાલતમાં નયનનું સ્કૂલ કેમ્પસમાં આવવું, શાળાના વોચમેન દ્વારા જવાબદાર સ્કૂલ સ્ટાફને જાણ કરવી, આ સમગ્ર ઘટનાક્રમની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખૂબ ઝીણવટપૂર્વક તપાસ કરી પુરાવાઓ એકત્ર કરવામાં આવ્યા છે.
સ્કૂલ વહીવટી તંત્ર દ્વારા મદદ નથી કરવામાં આવી એ કરતાં જે બનાવ જે પ્રકારે બન્યો છે સ્કૂલ છૂટ્યા બાદ અને જ્યાં હાલના કાયદાના સંઘર્ષમાં આવેલ આરોપી અને જે મૃતક સગીર છે એ અને એના મિત્રો વચ્ચે જે છેલ્લા કેટલાક સમયથી થોડી નાની મોટી માથાકૂટ ચાલતી હતી અને બનાવ બન્યા બાદ જ્યારે મૃતકને જે પ્રકારે ઈજા થઈ છે એ પરત સ્કૂલમાં આવે છે. સ્કૂલના પાસે ત્રણ મુખ્ય ગેટ છે, એક રોડની સામે અને એક રોડથી થોડોક ફોર્ટી ફાઈવ ડિગ્રી એંગલમાં એક બીજો દરવાજો છે અને પછી ત્રીજા દરવાજા પાસે અંદર આવી અને જે સિમેન્ટની પાળી બનાવેલી છે ત્યાં બેસે છે. અને ઘણીવાર બેસી રહ્યા પછી ત્યાંના ચોકીદાર એને પૂછે છે શું થયું છે, અને ત્યારબાદ ચોકીદારને જે ખબર પડે છે એ પ્રકારે આગળ એ ઉપર જાણ કરે છે અને ત્યારબાદ એને એલજી હોસ્પિટલમાં લઈ જવામાં. તો આ જે સમયગાળો જે છે એ સમયગાળામાં જે વિલંબ થયો છે એ વધારે પડતો નુકસાનકારક સાબિત થયો.
મંગળવારે શું બન્યું હતું? શાળામાં શું બન્યું? શાળા બહાર શું બન્યું? ઘટના સમયે આરોપી વિદ્યાર્થી સિવાય કોણ કોણ હતું? ધોરણ દસના વિદ્યાર્થી નયનના મોત બાદ તરે તરેની અફવાઓ અને અનેક અટકળો ચાલી રહી છે, પરંતુ વાસ્તવમાં મંગળવારના દિવસે શું બન્યું હતું તેની હકીકતો ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલે જાહેર કરી હતી.
બંને સગીર છે, એક મૃતક અને જે પણ કાયદાના સંઘર્ષમાં આવેલ સગીર છે, એ લોકોને નાની મોટી અંદર અંદર જે વિદ્યાર્થીઓમાં ઝઘડા થતા હોય છે એ પ્રકારના આ બનાવ બનેલો છે. બનાવ બન્યો છે એ તે સ્કૂલની સામે રોડ ક્રોસ કર્યા પછી ડાબી બાજુ એક મેલડી માતાનું મંદિર આવેલું છે અને એ મેલડી માતાના મંદિરના આગળના ભાગે આ બનાવ બનેલો છે. આ જે બંને છોકરાઓ વચ્ચે જે પણ માથાકૂટ થઈ એ બીજા લોકોએ પણ ત્યાં જોયેલું છે અને સ્કૂલના જે રોડ છે સ્કૂલની આગળના ભાગે, દરવાજાની આગળના ભાગે ડિવાઈડર સાથેનો, તો બંને બાજુએ પિકઅપ રિક્ષા અને પિકઅપ આપણે જે બાળકોને સ્કૂલે લાવવા લઈ જવા માટેના જે વાહનો છે એ પણ ઊભેલા છે. એટલે સમગ્ર જે બનાવ બન્યો છે, જે પ્રકારે જે એને ઈજા પહોંચાડી, ગંભીર ઈજા, એ સ્કૂલના કેમ્પસની બહાર પહોંચાડેલી છે. બાકીના જે પણ આક્ષેપ જે છે અથવા તો જે પણ રજૂઆતો જે છે એ રજૂઆતોમાં ક્યાંય પણ કોઈ તપાસ ન થાય અથવા તો એને ઓવરલુક કરવામાં આવે એવી કોઈ સંભાવના રહેલી નથી. એ માત્ર ત્યાં જ્યારે બનાવ બન્યો ત્યારે એ જે કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર છે એક જ હતો.
નયનના મોત બાદ આક્રોશિત જનતા સ્વયંભૂ રસ્તા પર ઉતરી આવી હતી. શાળામાં તોડફોડ કરી રોષ ઠાલવ્યો હતો. સાથે જ શાળા સંચાલકો વિરુદ્ધ ગુનો નોંધવાની માંગણી કરી હતી. પરિવાર અને જનતાની માંગણી મુજબ અમદાવાદ પોલીસે શાળા સંચાલકો અને સ્ટાફ સામે ગુનો તો નોંધી દીધો છે, પરંતુ ઊંચી વગનો ફાંકો રાખતા શાળા સંચાલકો અને બેજવાબદાર સ્ટાફને ઝડપથી કઠોર સજા થાય તે પ્રકારની મજબૂત પુરાવાઓ એકત્ર કરી ઊંડી તપાસ કરી કડક કાર્યવાહી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કરે તે જરૂરી છે.